સંજયની નીંદર. તેતડા બહુ કાઢે છે તુવેર. અને હું થોડો થોડો મહાધન ખાતર નાખું છું માંડવીમાં, જોઈએ. મિત્રો, તેતડા તુવેર કાઢી નાખે છે, એનો કાંઈક ઉપાય હોય તો બતાવજો, કોમેન્ટમાં લખજો. તેતડા ઉપાય ઓલા તેતડા છે ને, તેતડા જ કાઢે છે તુવેર. ઝીણકા છોડવા હોય ને એ કાઢી નાખે. તો હું તમને બતાવું, અહીંયા રહ્યો જો કાઢેલો, કાઢી નાખી જા. આ તેતડાને કાઢેલો. લાગઠ પાછા કાઢે લાગઠ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. આજે છે રવિવાર, 11 તારીખ, 11/8. અને જો અમે આવ્યા છીએ વાડીએ, ખાતર નાખવાનું છે માંડવીમાં. અહીંયા શાકભાજી છે ને એમાં ઓલું વાવવું છે પપૈયા. આ ખોડીદાસ અને અમારે જો પપૈયા. રિવેશ નથી લેવું, રિવેશ નથી લેવું ભાઈ. જો ખોડીદાસ નીકળો છે, ક્યાં દેખાતો નથી. આ રહ્યો ખોડો. હા, આવી ગયું, જવા દે. એ તો ઊભું રાખશે. હા, હાલ આટો મારવા. જો આ પપૈયાના છોડવા અમે લઈ આવ્યા. દાંતેડી વયસમાં રાખીને આવશો. હું ને મારા બા આવી ગયા છે વાડીએ, ખાતર નાખવાનું છે. બરે તુવેર ઓલા કાઢતા નહીં હોય ને એ જોવાનું છે. હાલ ખોડા તુવેર જોવા, કપાસ જોવા તો આવશું પછી. તુવેર ઉગી ગઈ છે સરસ મજાની. અટાણ છોડી નાખવા આગળ ઉભા રહ્યો. આ કાઢે છે હો, કાઢવા વાળા આવી ગયા છે. હા હા, મને ખબર છે. ક્યાં એક નંબર? અહીં ખાલો રહ્યો.
ઓહો હો, રાજેશ ને રાધા ને આમ તો જો.
અહીંયા ખાલો રહ્યો.
પણ ઘાટી છે ને એટલે એનાથી નહીં નીકળે. જા કાઢે બધે, જા કાઢે.
હા, એ કાઢ નાખ. કામ કરી ફોરેટ નાખ દે ને.
હમ. ફોરેટ.
એટલે ભાઈ ઘેરે પડ્યું હોય છે, ખાલી વેરી દે. એકી એકી ભેગું કાંઈ એક નકરું દાણો દાણો વેરી દે. આ કાર છે તારે લલેડું કાઢી નાખે બધા.
લલેડો ન કાઢે.
શું કાઢે?
તેતડા.
અહીં તેતર કે તેતર તેતરા કાઢી નાખે તારું ખાવા હાટુ.
ક્યાંક ક્યાંક ખાલા છે હો થોડા.
પણ ખાલા મારા ભાઈ નો નડેલા. એમનું આ અહીં કાઢી નાખ્યું. એવડું તારું ખાલું નડે. આ મોટું છોડવું છે, આ વેતરનું ખાલું નડે. જોઈ લે, જોયું ને?
હું કોણ?
હરખું છો બાકી, જોયું ને? રાધા હવે એ જ વરે જોઈ લે.
અહીં જો લાગત કાઢી.
એ વાડી પાસે તારે મારે ને એવો.
વાડી પાસે નહીં હોહોરવો.
સમજો, હું તને કહું ને, આ રવિવાર છે ને તારે તો તું ફોરેટમાં વેર દે.
હમ.
મારે તો આવી રીતે કપાન હતું ને, ફોરેટ વેર દીધું ને આ તારું ભાટકું બંધ થઈ ગયું.
હમ. એટલે તેતડા કાઢે છે હો પણ.
આ ફોરેટથી પૂરું થઈ ગયું, તારે હટશે નહીં કાંઈ. ફોરેટ નાખ દે.
આરામ તો હવે તો વરસાદ ક્યાંથી આવે? મિત્રો, તેતડા તુવેર કાઢી નાખે છે, એનું કાંઈક ઉપાય હોય તો બતાવજો, કોમેન્ટમાં લખજો. તેતડા ઉપાય ઓલા તેતડા છે ને, તેતડા જ કાઢે છે તુવેર. ઝીણકા છોડવા હોય ને એ કાઢી નાખે. તો હું તમને બતાવું.
બધા બધા આય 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 જાય જાય.
અહીંયા રહ્યો જો કાઢેલો, કાઢી નાખી. જા, આ તેતડાને કાઢેલો. લાગઠ પાછા કાઢે, લાગઠ. સોપી જો હે, સોપ જા. હમ. શું કરું?
ચાલ તું કઈ બીજું કઈ ફિલ્મમાં
હું
મારે તો કપામાં આ ગાઈડ હતી, ઓર્ડર કપામાં કિલો વિટલા ભાઈ હેવીને ઉલાડ નાખ્યું ને તારું અડતું બંધ થઈ ગયું.
હા હા. પૂછી લો.
ખેતરું કોઈ પણ તે ઓલી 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 કેવી ઓલી ઓલી ભરવાડી કાપતી બંધ થઈ ગઈ.
ફોરેટ. મિત્રો, આ સોયાબીન જોઈ લો કેવા છે. આમાં ખડનું તૈણું નથી. એકવાર દવા છટાઈ ગઈ ને એકવાર ખડ લેવાઈ ગયું મોટું મોટું, એટલે સોયાબી એમ ભાગતા થાય. તો આ ગોજમાવાળાના સોયાબી છે મિત્રો અમારે. મિત્રો, તો આવી હું અહીંયા થાકી ગયો તો બેસી ગયો છું. ફોરેટ નાખી દીધું છે, તેતડા કાપે છે તે. તુવેર મિત્રો અમે નહીં કાપીએ, રોદડા નહીં, ભૂંડડા નહીં, ભૂંડડા નહીં તો તેતડા, બાકી રહેવા નહીં ગયા એવું લાગે છે. ખેડૂતની તો કઠણાઈ નવી નવી જ ઊભી હોય મિત્રો, જોઈ લો. અને હું થાકીને બેસી ગયો છું. હવે મારે ખાતર નાખવા વરગવું છે માંડવીમાં. અમારે તો એવી ને એવી કઠણાઈ. અને હવે કાંઈક વરાપ થઈ હોય એવું લાગે છે. હેરાન કરી નાખ્યા છે ખેડૂતને તો મિત્રો.
હેલો મિત્રો, જો હું ખાતર નાખવા માંડ્યો છું અને જો આ ટાઈપનું ખાતર છે મહાધનનું 24-24 નાઇટ્રોફોસ્ફેટ, નાઇટ્રોફોસ્ફેટ છે. હવે આમાં શું નાઇટ્રોજન ને ફોસ્ફરસ આવતું હોય છે કે શું આવતું હોય છે એ ખબર નથી, શું આવે એ. અને ખાતર નાખું છું હું અત્યારે આ મહાધનની બે ઠેલી, એમાંથી દોઢ જ નાખવી છે, અડધી તો દહ કોઈ હાટું રાખવી છે. અને જો હું ખાતર નાખવા વર્ગી ગયો છું, ખાતર ભરું છું. ખાતર છે. જુઓ જુઓ જુઓ. જોઈ લો મિત્રો, હું પછાટે ઊભો છું અને ખાતર નાખું છું. જોઈ લો, જોઈ લો, સંજયની નીંદે તેતડા બહુ કાઢે છે તુવેર. અને હું થોડો થોડો મહાધન ખાતર નાખું છું માંડવીમાં. જોઈએ નીચે ગારો છે હો. ગારો છે ફૂલ. સંજયના ખેતરમાં તો સેવા થઈ ગયો છે, સેવા. નીંદે દેખાય તમને? જોરિયા. જય ગાત્રાળમાં. નીંદતા નીંદતા આવે છે. જય ગાત્રાળમાં. સીન કેવો છે મસ્ત, જોઈ લો. જોઈ લો મિત્રો, સોયાબી જોઈ લો તમે એકવાર કેમ છે, અને આ આપણી માંડવી જોઈ લો છે ને. બાકી આ તેતડા બોલે છે ને એ અમારી તુવેર કાઢી જાય છે. હવે ક્યાં ધ્યાન રાખવા? હવે સાટા હોય તો જો બોલે, એ જ બોલે છે તેતડા, તુવેર કાઢે એ જ. શું કરવો? અને મને તો જો ગરમી થઈ છે, જોઈ લો મિત્રો, ગરમી કેવી થઈ છે. ગરમી મોઢે પાણી ભૂહું ખાતર નાખીને હાલો હવે બહાર થઈ ગયા છે અને અમે જઈએ છીએ હવે ઘેરે. ઘડીક વાર વિહામો ખાઈને હો. બા, ઘડીક વાર વિહામો ખાઈને. ઢોરને નીણ નાખી દીધી ને.